હવે જો ખડ ઘણું છે, એડા દેખાતા નહીં ચોય. અરે નમી છે પોથી મિયા છે એટલે પોથી છે રબડ પણ મથું નથી. મારે હૃદય મથવા જોઈએ. કેટલું મારું જો ખડ છે, આઈડિયા નાનો નાનો છે.
એ પિન્ટુ ભાઈ, વીસ રૂપિયા કીધા.
હા, તેના વીસ રૂપિયા.
મારા દુકાને જવું છે.
એટલે કોમ કરાય તો બધા પૈસા મળશે.
એમ કામ કરાવે એવો લાગુ છો?
એ તું તું શું બોલે છે?
બોલવું છે.
તું
ડોન દે ડોન.
એ શેનો ડોન દે તું?
લડાવું નહીં આખા દુનિયાનો.
અરે આખી આ દુનિયાનો પાવડો ભાડ્યો છે.
એવી ધમકી મને દે છે.
ઓય,
હમણાં ભાઈ અહીંયા મારે શું કરું?
એટલે પાવડા ભેગું ફોડી ફોડી પડું પાછો.
માપમાં.
એટલે માપ મળે એટલે તો શેઠા
એ ધક્કો છે ને.
વીસ રૂપિયા છે ને માગે તું. હા, તો વીસ રૂપિયા મળશે, એટલે ગાડી બાય નહીં મળે. પૈસા પૈસા કોઈ નહીં આવે.
તો મતાલો એમ કે તમારા પૈસા જોઈએ તમારે.
હેડ પડે. હા, પૈસા લેવા આવ્યા છે. મારે એકલા જ મથું, એને પડ્યું પડ્યું ખાવું. એ બસ પૈસા લેવા કામ કરું, પૈસા લેવા આવ્યા છે. ખર્ચ ચીટલું ચીટલું શું થઈ કોઈ દેખાતું નથી. આઈડા હોય.
શું કરું શું કરું? હા હા, આ હરીકા આપે આવજો તો આ આઈડિયાનો હળ થશે. હેડો હરીકા આપે. હા, હરીકા ચા છે? ઘરે છે કે ખેતરમાં? હરીકા ઘરે જ નથી. એ હરી કાકા, એ હરી કાકા, હેડો ખેતરમાં તો ખેતરમાં હશે.
હવે દોવે ભેહો લીલી થાય નહીં ખાધી. હવે આ દોવે ડુગા બગાડે કઈ મારા ઓળખ્યો ખાવું નહીં. હવે નોખું શું ખાતા નથી. હવે આવા ડુગા બગડાય ખરી ભૂખા ભાવના. હું તો પાછી સાઈડમાં તંગી આવી. ડુગા ખૂબ બગાડ્યા. શું અરે
એ હરી કાકા, કોણ શું કરો છો?
આ લ્યા ભેહોને ડુગા ગયા કરતા હતા યાર, કેટલા બગાડ્યા જોવું તો યાર.
એટલે અમાર પિન્ટુ ભાઈ રહ્યો કે નહીં? એ પૈસા જતો નથી યાર.
હા, તો હું શું કરું?
કોક કરો ને યાર.
એટલે તું માર પાસે આઈડિયા લેવા આવ્યો?
મને તમારા ઉપર વિશ્વાસ છે કે તમે કોક નવું ગોતશો.
તાર પૈસા લાવે?
હોય.
વિચારવા જો.
વિચારો વિચારો.
હા, તાર ભાઈ છે ખેતર બીજે કે ઘરે હશે?
હોય.
એ તો હું તો હોય ને તો સમજી ગયા?
હા, આ આઈડિયા કોણ કરશે?
આ આઈડિયા કોમ કરશે. કાલે માર ભાઈની વારી, મને નહીં પૈસા આલતો. હેડ તાર.
હેડ.
ઓહો, થાચી રહ્યો આજ તો, ખોદી ખોદી થાચી રહ્યો. આ તો કોઈ આવ્યું નહીં મદદ કરવા. ઓહો, આ તો ઊંઘાઈ લાવું, ઊંઘાઈ લાવવું પડશે મારે તો. એ હોઈ દો ઘણી વાર તરકારો દુખાયું છે. ઓહો બાપા,
હટ બોજ.
એટલે બધું તો
આ મેઠિયાને તો હટ બોજ. આજે ઉઠ્યો
એટલે આને તો હું ગળા બધું એટલે ઉઠી નાખે. મારો ભાઈ તો દુશ્મન છે એટલે મને
ઈ તો છે જ.
પૈસા નથી હાલતો મુવો.
પૈસા ના લે એટલે આવી જ હાલત કરાય. પૈસા માટે કોઈ પણ થાય.
એટલે કરાય.
દીકરા હલવા નહીં જીવાનું. તાર ભાઈ તો દસ મળ્યો, મને એકવાર મારી ગયો તો મારો ઓછો
આ બધું બધો
એવું ટાઈટ બોજ ને ભલે થોડી ના શકો. તને ખબર છે ને પૈસા તો હતા લીધા તું કાઢી,
હોય. એટલે આ ચો છે આ રે
પણ તારો ભાઈ મને એકવાર મારી ગયો તો એની મને મને ખૂબ મારી ગયો આજે દુશ્મન.
ક્યાં છે? એ ક્યાં છે? આ મારા દુશ્મન ક્યાં છે? થોડો ગયા.
મારો ઓળશો લોહી પી ગયો.
અલા દુશ્મન ક્યાં છે? બોજો
રાહુલ છેલ્લી થાપ દોડો દોડો.
આ જડો રે મમ્મી.
બોજો ક્યાં? મારા મારા દુશ્મન ક્યાં બોધી ગયા છે? મારા દુશ્મન ક્યાં બોધી ગયા છે? આ ચિયા છે? આ ચિયા બોધી ગયા છે? આ લગભગ ઉલે મારા ભાઈએ કરાયું છે લગભગ દુશ્મને. ઓય પૈસા અંતા લ્યા એટલે મને દુશ્મને બોજ્યો છે. આ તો અહીંયાની વાત, મારે કોકને જઈને કેવું પડશે કે મને આને બોજ્યો છે.
કેટલી વાર
છૂટતું નથી.
પગ ને પગ બધા બોજે આપણા હે. અરે પટી ચીવી મારી છે શિખર, પટી એ છૂટતી નથી. આ એક પગ છૂટે. ઓહો, મારે બોધી નાખ્યો. આ તો આવે એટલે અહીંયાની વાત ઘડી આવે જો અહીંયાની. કયો શિખર હતો દુશ્મન. ઓહો.